વહેલી સવારે કાળી મજૂરી કરી આ પશુ છે તેઓનું પશુપાલન કરતા આ પશુ માલિકો અત્યારે તેમના ભાવ વધારા સામે સાબર ડેરીના સામે ઝઝૂમી રહ્યા છે અને તેમના જે સંઘર્ષ છે તેનો અંત પણ નથી આવી રહ્યો. એક વ્યક્તિ છે તેમનું પણ આ સંઘર્ષ દરમિયાન મોત થયું છે અને સમગ્ર ઘટનાનો રિપોર્ટ નવજીવન ન્યૂઝના સંવાદદાતા જય અમીને આપ્યો છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાબર ડેરી અને પશુપાલકોના વચ્ચે ભાવ વધારાને લઈને એક લાંબા સમયથી સંઘર્ષ ચાલી રહ્યો હતો અને આ સંઘર્ષ અંતે રોડ રસ્તા પર ઉતરે છે. સાબર ડેરીના બહાર પશુપાલકો છે તે તેમની માંગણીઓ લઈને પહોંચે છે, પરંતુ આ સત્તાધીશો છે તે તેમને એક વાત સાંભળવા તૈયાર નહોતા અને આ પશુપાલકો અને પોલીસના વચ્ચે ઘર્ષણ થાય છે, ટીયર ગેસના સેલ પણ છોડાય છે અને આ સંઘર્ષ દરમિયાન એક વ્યક્તિ છે અશોક ચૌધરી તે મોતને પણ ભેટે છે અને ત્યાર પછી આ પશુપાલકો છે તેઓમાં રોષ ફાટી નીકળે છે. આ પશુપાલકો એક લાંબા સમયથી તેઓ જે દૂધ મંડળીઓમાં ભરાવી રહ્યા છે તેના ભાવ વધારીની માંગણી કરી રહ્યા છે, પરંતુ આ સાબર ડેરીના સત્તાધીશો, ચેરમેન, વાઇસ ચેરમેન તેમની વાત સાંભળવા તૈયાર નથી અને અંતે તેમની લડાઈ રોડ પર આવે છે. આ સંઘર્ષ છે તેમાં એક વ્યક્તિ મોતને ભેટી રહ્યા છે અને પશુપાલકો જે પ્રકારે આ સાબર ડેરી ભાવ નથી ચૂકવી રહી તે મામલે હજી પણ આ ડેરીમાં દૂધ પણ નથી ભરાવી રહ્યા અને તેમનો વિરોધ દૂધ ઢોળી સતત કરી રહ્યા છે. આ ઘટનાના પગલે હવે ધારાસભ્ય Jignesh mewani પોતે પણ તેમના સંઘર્ષના સાથીદાર બનવા માટે ત્યાં પહોંચ્યા છે અને સમગ્ર જે સ્ટોરી છે તેનો રિપોર્ટ નવજીવન ન્યૂઝના સંવાદદાતા જય અમીને મોકલેલો છે. Jignesh mewani આ ઘટનાને લઈને શું પ્રતિક્રિયા આપી છે તે આપ સાંભળો.
અને પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવે એ આશયથી ડેરીઓ બની, સહકારનું ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું. પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, તમે કોઈ પણ રાજકીય કે બિન રાજકીય માણસને પૂછી લો કે તમારા હૃદય પર હાથ મૂકીને કહો, જે શુભ આશયથી પશુપાલકોનું, ખેડૂતોનું ભલું કરવાના ઈરાદાથી જે સહકારનું ક્ષેત્રના ડેરી અસ્તિત્વમાં આવ્યા, એ ભાવના બચી છે? નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયા છે. સાબર ડેરીના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ગયા વર્ષની માફક જે ભાવ ફરક, જે ભાવ વધારો આપવાનો થતો હતો, એ નિયમ પ્રમાણે આપ્યો હોત તો આ અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત, જે સામાન્ય ખેડૂત છે, નાનો ને સીમાંત ખેડૂત છે, એ માણસે પોતાનું જીવન ગુમાવવું ના પડ્યું હોત. એ ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાયી અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ડાકુ આવ્યા હોય એમ દરવાજા બંધ કરી દો, પોલીસ દાદાગીરી કરે, ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે. આ કોને તમે ડરાવવા માંગતા હતા? કોને ધમકાવવા માંગતા હતા? હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલીભગત હતી, મિલીભગત છે. ખેડૂતોને, પશુપાલકોને જાણી બુજીને ઉશ્કેરવામાં આવ્યા અને ઉશ્કેરાયા એનો લાભ લઈને લાઠીચાર્જ કરી એમના બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. આઠમું દસમું ભણનારા વિદ્યાર્થીને પણ સરકાર સમજાય કે એવા ટીયર ગેસના સેલ ન છોડી શકાય જેનાથી કોઈને હાનિ થાય, જેનાથી કોઈને ઈજા થાય, જેની એક્સપાયરી ડેટ વીતી ચૂકી હોય કે જેનું જીવન જોખમમાં મુકવાય. અને એ છતાં આવા એક્સપાયરી ડેટ છોડવા, એક્સપાયરી ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. હું માગણી કરું છું કે તાબડતોબ સાબર ડેરી અને સરકાર એ ખેડૂતો સાથે, પશુપાલકો સાથે, દૂધ ઉત્પાદકો સાથે તાબડતોબ ચોવીસ કલાકમાં મંત્રણા કરી ગયા વર્ષના પ્રમાણે તમામ એમનો ભાવ વધારો, ભાવનો ફરક અર્જન્ટ પ્રાયોરિટી બેઝિસ પર સોંપી દે. અશોકભાઈ ચૌધરી, એમનું મૃત્યુ નથી થયું, હું માનું છું કે એમની હત્યા કરવામાં આવી છે. એના જે પણ દોષિતો, કસૂરવાર, જવાબદાર માણસો છે એની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ થાય. અને સાબરકાંઠાની પોલીસમાં તો કોઈ ભલીવાર જોતો નથી, જેથી જેની કરોડરજ્જુ મજબૂત હોય, જે ભાજપના ઇશારે તાતા થૈયા ના કરે એવા બે પાંચ જે ગુજરાતમાં નોન કરપ્ટ અધિકારીઓ છે એમને આની તપાસ સોંપવામાં આવે. અને જસુભાઈ પટેલ સહિત એ ખેડૂતો ઉપર, ચુંબોતેર જેટલા ખેડૂતો પર સાવ ખોટો કેસ કરવામાં આવ્યો, એ તમામ કેસ પાછા લેવામાં આવે. અન્ય એક પક્ષ સાથે જોડાયેલા ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ તો કમલમના ગાંધીનગરના હિસાબે એમની સામે ગુનો દાખલ નહીં કરવો, એની ચાપલુસી કરવી. અને બીજા ધારાસભ્ય જે સ્થળ ઉપર, જે પૂર્વ ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ નથી, એમના કોઈ જૂના નિવેદનને આધાર બનાવીને હત્યાની કોશિશનો એમની ઉપર કેસ કરવો, આ સ્પષ્ટ દર્શાવે છે કે ખેડૂતો માટે લાગણી હોવાની વાત તો બાજુ પર રહી, દૂધ ઉત્પાદકોને ન્યાય આપવાની વાત તો બાજુ પર રહી, હજી સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટી અને એમના ઈશારે કામ કરતી સાબરકાંઠાની પોલીસે ફક્ત ષડયંત્રો રચી રહી છે.
હું આનો સ્પષ્ટ શબ્દોમાં વિરોધ કરું છું અને જો સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હજી વેળાસર નહીં જાગી તો આના પડઘા સમગ્ર ઉત્તર ગુજરાતમાં પડવાના છે.
આમ જે પ્રકારે આ સાબર ડેરી છે, આ સાબર ડેરીમાં સતત પશુપાલકો છે તે વહેલી પરોઢીએ ઉઠતા હોય છે, આ પશુ પાળતા હોય છે, કાળી મજૂરી કરતા હોય છે, પરંતુ આ સત્તાધીશો આ સત્તાધીશો પશુપાલકોને તેમના પૂરતા પ્રમાણમાં દૂધના ભાવ ન આપતા આ લડાઈ છે તે અંતે રોડ પર આવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.